જય શ્રી કૃષ્ણ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે સવારમાં તમારે કઈ એવી વસ્તુઓનું દાન ન કરવું. જો મિત્રો તમે આ વસ્તુનું દાન કરી દીધું તો તમારું આખું ઘર બરબાદ થઈ જશે. આ વિડીયોમાં તેની સાથે તમને એ પણ જણાવવાના છીએ કે કઈ એવી વસ્તુઓ છે કે જેને તમારે આખા દિવસમાં ક્યારેય પણ દાન ન કરવી જોઈએ અથવા તો તમારે તે વસ્તુઓને ક્યારેય પણ દાન ન કરવી જોઈએ. જો તમે તે વસ્તુઓને દાન કરી દો છો તો તમારું ઘર કંગાળ બની જશે. અને આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવવાના છીએ કે કઈ એવી વસ્તુઓ છે કે જેને તમે દાન કરો છો તો તેને કારણે તમારું જે દુર્ભાગ્ય હોય છે તે સૌભાગ્યમાં પરિવર્તિત થઈ જશે અને તમારા ઘરમાં રહેલી ગરીબી દૂર થઈ જશે અને ક્યારેય પણ તમારા ઘરમાં ગરીબી નથી આવતી અને કેવી રીતે વધારે પરેશાની હોય તો તેને પણ દૂર થઈ જશે. આ ઉપાયો ખૂબ જ સરળ છે, જે ઉપાયો તમે આસાનીથી કરી શકો છો. મિત્રો, તે માટે તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવો પડશે અને જો તમને આ વિડીયો પસંદ આવે અને આ માહિતી પસંદ આવે તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્તો હોય તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો. ચાલો માહિતીને શરૂ કરીએ. મિત્રો, ભગવાન શિવ કહે છે કે મનુષ્યએ આ છ વસ્તુઓને ક્યારેય પણ દાન ન કરવી. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને દુર્ભાગ્યને દૂર કરવાવાળી અચૂક જાણકારી આપવાના છીએ, જે જાણવી તમારા માટે ખૂબ જ જરૂરી છે. જો મિત્રો તમે પણ આ વસ્તુઓનું દાન ભૂલથી પણ કરી દીધું તો તમારા ઘરમાં ગરીબી નિવાસ કરવા લાગશે. મિત્રો, દાન કરવું ખૂબ જ જરૂરી હોય છે. જો તમે દાન કરો છો તો તમને ઘણા ખરા આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને આની સાથે જ તે ભૂખ્યા પ્રાણીને દાન કરવું એટલું જરૂરી છે કે તમે તમારા જીવનમાંથી કોઈ પણ કાર્ય કરતા હોય તેનાથી પણ વધારે જરૂરી ભૂખ્યા પ્રાણીને દાન કરવું માનવામાં આવે છે. તેનાથી ભગવાન પણ તમારા ઉપર પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં ક્યારેય પણ ગરીબી નથી આવવા દેતા. તે માટે તમારે જરૂરથી નાનામાં નાની વસ્તુ દાન કરવી જોઈએ. પરંતુ ઘણા લોકો આમાં એવી કેટલીક ભૂલ કરી દેતા હોય કે જે ભૂલ ન કરવી જોઈએ અથવા તો તે દાનમાં ન કરવું જોઈએ. જો તે લોકો તે વસ્તુઓનું દાન કરી દે છે તો તેનાથી તે વસ્તુ લઈને મોટી વસ્તુ, જે આ આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું, તે વસ્તુનું દાન કરી દે છે તો તેમના ઘરમાંથી માતા લક્ષ્મી જતા રહે છે, કારણ કે આ વસ્તુઓ માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે.
મિત્રો, આપણા શાસ્ત્રોમાં એ પણ લખેલું છે કે મનુષ્યએ પોતાના જીવનમાં બે વખત જરૂરથી ગુપ્તદાન કરવું જોઈએ. તેનાથી તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને આનાથી નર્ક નથી જવું પડતું અને આપણે સ્વર્ગમાં પહોંચીએ છીએ. દાન સર્વશ્રેષ્ઠ મંગલકારી અને તમારા માટે ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે દાન કરો છો તો તમારા જીવનમાં નિશ્ચિત રૂપથી જ ભગવાન તમને આશીર્વાદ આપે છે અને તેમના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, શું તમે જાણો છો કે કેટલી એવી વસ્તુઓ પણ હોય છે જેને તમે દાન નથી કરી શકતા? કેમ કે ભગવાન શિવ કહે છે કે આ છ વસ્તુઓ એવી વસ્તુઓ છે કે જેને તમે દાન નથી કરી શકતા. અને આ છ વસ્તુમાંથી ત્રણ વસ્તુઓ એવી પણ છે કે જેને તમારે સવારના સમયે દાન ન કરવી જોઈએ. જો તમે સવારમાં દાન કરી દો છો તો તમારા ઘરમાંથી સવારમાંથી જ તે માતા લક્ષ્મી જતા રહે છે અને ક્યારેય પણ તમારા ઘરમાં નિવાસ નથી કરતા. અને મિત્રો, શિવ પુરાણમાં અનુસાર કોઈ પણ વ્યક્તિ આ એવી કેટલીક વસ્તુઓનું દાન કરે છે તો તેમનું દુર્ભાગ્ય તે સૌભાગ્યમાં પરિવર્તિત થઈ જશે અને તેમના જીવનમાં ગમે તેટલી તકલીફ હોય તો તેમાંથી પણ તેમને છુટકારો મળી જાય છે. તેમને માત્ર આ વિડીયોમાં જણાવેલી વસ્તુનું દાન કરી નાખવું જોઈએ. તો ચાલો મિત્રો, આપણે પહેલા એ વસ્તુઓની વાત કરી લઈએ કે કઈ એવી વસ્તુઓ છે કે જેને તમે દાન કરીને તમારા દુર્ભાગ્યને તમે સૌભાગ્યમાં પરિવર્તિત કરી શકો છો અને તમારા જીવનની પરેશાનીઓને તમે દૂર કરી શકો છો. તો તેવી કઈ વસ્તુઓ છે, તો ચાલો તેના વિશે હું તમને જણાવી દઉં. અને આ વસ્તુ ખૂબ જ મામૂલી વસ્તુઓ છે કે જેનું જો તમે દાન કરો છો તો તમારા જીવનમાં તમે સકારાત્મકતાને લાવી શકો છો અને તમારા જીવનના દુર્ભાગ્યના તાળા તમે ખોલી શકો છો. ક્યારેય પણ ગરીબી તમારા ઘરમાં નિવાસ નથી કરતી. ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા હોય તો તે પણ ઓછા થઈ જાય છે. તમારે આ વસ્તુઓનું જરૂરથી દાન કરી દેવું જોઈએ. મિત્રો, માહિતી જણાવીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, પહેલી વસ્તુ છે તે છે મીઠું. જો તમે સોમવારના દિવસે મીઠાનું દાન કરો છો તો તેને કારણે તમારા ઘરમાં રહેલી ગરીબી, દરિદ્રતા, તમારા જીવનમાં રહેલા દુર્ભાગ્યના તાળા ખુલી જાય છે અને ગરીબી દૂર થઈ જાય છે. એટલે કે મીઠાનું દાન તે તમારા સમસ્ત દુર્ભાગ્યનું સમાધાન કરવામાં ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. મીઠાનું દાન કરતા સમયે તમારે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું પડશે કે તમે જે મીઠાનું દાન કરો છો તે સાદું મીઠું હોવું જોઈએ, કારણ કે સાદું મીઠું દાન કરવું તે સારું માનવામાં આવે છે. અને મિત્રો, તમે ભોજન બનાવવામાં જે મીઠાનો ઉપયોગ કરો છો, જે પેકેટમાં મીઠું મળે છે તે જ મીઠાનું તમારે દાન કરવાનું છે, કારણ કે આ દાન કરવું તે શુભ માનવામાં આવે છે.
મિત્રો, બીજી વસ્તુની વાત કરીએ તો તે છે ગળ. ગળનું દાન કરવું. જો તમે તમારા જીવનમાં ગળનું દાન કરો છો તો તે તમારા પારિવારિક સંબંધોને મધુર બનાવે છે. જો તમારા સફળતાના રસ્તાઓ મજબૂત ન હોય તો તમે ગળનું દાન કરી શકો છો. તમારે ગળનું દાન જરૂર કરવું જોઈએ, તેનાથી તમારા જીવનમાં મધુરતા આવે છે. મિત્રો, જો તમારા સંબંધોમાં તકરારો આવતી હોય અને તમારા લગ્ન સંબંધમાં તકરારો આવતી હોય, હંમેશા લડાઈ ઝઘડાઓ થતા હોય, તો તેમણે જરૂરથી સોમવારના દિવસે ગળનું દાન કરવું જોઈએ. જે લોકો ગળનું દાન કરે છે તેમના ઘરમાં ભગવાન મહાદેવ તેમના આશીર્વાદ વરસાવે છે, કારણ કે સોમવારે તે ભગવાન મહાદેવને સમર્પિત વાર માનવામાં આવે છે અને ભગવાન મહાદેવ તેમના ભક્તોને ક્યારેય પણ દુખી નથી જોવા દેતા. તે માટે તમારે જરૂરથી સોમવારના દિવસે ગળનું દાન કરવું જોઈએ. તમે ગળના દાનમાં કોઈ પણ ગળનું દાન કરી શકો છો, એટલે કે કોઈ પણ પ્રકારનો ગળ હોય તેનું તમે દાન કરી શકો છો. કેમ કે ગળનું દાન કરવું તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે આપણા શાસ્ત્રોમાં પણ લખેલું છે. તે માટે તમારે સોમવારના દિવસે જરૂરથી ગળનું દાન કરવું જોઈએ. તેનાથી માતા લક્ષ્મી પણ પ્રસન્ન થશે અને તમારા ઘરમાં નિવાસ કરશે. સાથે સાથે તમારા સંબંધોમાં મધુરતા આવે છે. અને મિત્રો, તમારે કોઈ પણ સંબંધમાં મધુરતા લાવવી હોય તો તમારે સોમવારના દિવસે ભગવાન શિવને તમે ગળ અર્પણ કરી શકો છો. તેનાથી ભગવાન શિવ તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. મિત્રો, તમારે માત્ર ભગવાન શિવને ગળ અર્પણ કરવો જોઈએ, જેને કારણે ભગવાન શિવ તમારી તમામ મનોકામનાઓ, ઈચ્છાઓ પૂર્ણ કરે છે. અને મિત્રો, જો તમે રોટલીમાં ગળ ઉમેરીને જો તમે ગાયને અર્પણ કરો છો, એટલે કે તમે ગાયને ખવડાવો છો, તો તે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે ગળમાં મધુરતા હોય છે. તેવી જ રીતે ગાય માતા પણ તમને તેમના આશીર્વાદ આપે છે. તે માટે તમારે જરૂરથી ગાય માતાને ગળ ચોપડેલી રોટલી ખવડાવવી જોઈએ. તેનાથી તમને અનેક ગણું ધન પ્રાપ્ત થાય છે અને તેનાથી માતા લક્ષ્મીની કૃપા પણ તમને પ્રાપ્ત થશે. મિત્રો, ત્રીજી વસ્તુની વાત કરીએ તો તે વસ્તુ છે તલ. જો તમે તલનું દાન કરો છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શિવપુરાણમાં તેનું પણ વર્ણન કરેલું છે કે જો તમારો આત્મવિશ્વાસ ઓછો હોય, એટલે કે જો તમારો આત્મવિશ્વાસ કમજોર હોય, તો તમારે તલનું દાન કરવું જોઈએ. તેનાથી તમારો આત્મવિશ્વાસ વધે છે અને તમે કોઈ પણ ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકો છો. જો તમે આસાનીથી સફળતા પ્રાપ્ત કરવા માંગતા હોય અને દેવી દેવતાઓના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે જરૂરથી તલનું દાન કરવું જોઈએ. મિત્રો, તમે તલના દાનમાં કાળા અથવા તો સફેદ તલનું દાન કરી શકો છો.
તેમાંથી કાળા તલનું દાન કરવું સારું માનવામાં આવે છે. તમે બંનેમાંથી કોઈ પણ તલનું દાન કરી શકો છો. મિત્રો, આની સાથે જ વ્યક્તિ ખૂબ જ વધારે જ્ઞાની હોય છે તો પણ તેનો વિશ્વાસ તેને સાથ નથી આપતો. અને આની સાથે ઘણા છોકરાઓ, વિદ્યાર્થીઓ ભણતરમાં ખૂબ જ હોશિયાર હોય, પરંતુ જ્યારે તેઓ ઇન્ટરવ્યૂ આપે છે ત્યારે તેમનો આત્મવિશ્વાસ તેમને સાથ નથી આપતો. તેમનો આત્મવિશ્વાસ કંઈક જગ્યાએ ડગમગી જતો હોય છે. પરંતુ આવી રીતે ન થાય તે માટે તમારે જરૂરથી તલનું દાન કરવું જોઈએ. અને તલનું દાન તમારે કરવાનો સૌથી સર્વશ્રેષ્ઠ વાર સોમવાર માનવામાં આવે છે. તે માટે તમારે સોમવારના દિવસે તલનું દાન કરવું જોઈએ. તમે ગમે તે તલ એટલે કે કાળા તલ અથવા તો સફેદ તલનું દાન કરી શકો છો. આની સાથે જો તમે કાળા તલનું દાન કરવા માંગતા હોય તો તમારે શનિવારના દિવસે કાળા તલનું દાન કરવું જોઈએ. જો તમે શનિવારના દિવસે કાળા તલનું દાન કરો છો તો તેને કારણે ભગવાન શનિદેવ પણ તેમના આશીર્વાદ તમારા પર વરસાવે છે. અને તલ તે ભગવાન શનિદેવને ખૂબ જ પ્રિય છે અને વ્યક્તિએ કાળા તલનું દાન કરે તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી વ્યક્તિનું દુર્ભાગ્ય તેની પાસે નથી આવી શકતું અને તેનું દુર્ભાગ્ય સૌભાગ્યમાં પણ પરિવર્તિત થઈ જાય છે. મિત્રો, આગળના દાન વિશે વાત કરીએ તો તમારે અનાજનું દાન જરૂરથી કરવું જોઈએ, કારણ કે જો તમે અનાજનું દાન કરો છો તો માતા અન્નપૂર્ણા તમારા ઘરમાં ક્યારેય પણ અનાજની અછત નથી થવા દેતા. તમારા ઘરમાં સદૈવ માટે અનાજના ભંડારો ભરેલા રહે છે. તે માટે તમારે જરૂરથી વર્ષમાં 1થી 2 વખત અનાજનું દાન કરવું જોઈએ. કોઈ પણ ગરીબને તમે અનાજનું દાન કરી શકો છો. તેનાથી તમારા ઘરમાં રહેલ ક્યારેય પણ ગરીબી નિવાસ નથી કરતી. આની સાથે માતા લક્ષ્મીજી પણ તમારાથી પ્રસન્ન થશે અને તમારા ઘરમાં ક્યારેય પણ ધન સંબંધી સમસ્યાઓ નથી આવવા દેતા. મિત્રો, આ સાથે માતા અન્નપૂર્ણાએ ભગવાન શિવને વરદાન આપ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ અનાજનું સન્માન કરશે તેમના જીવનમાં ક્યારેય પણ અનાજની અછત નહીં સર્જાય અને તેમના ઘરમાં ક્યારેય પણ અનાજના ભંડારો ખાલી નહીં થાય અને ક્યારેય પણ તેમના ઘરમાં ગરીબી નથી આવતી. મિત્રો, તમે આ વાતને નાની વાત ન સમજતા કે અનાજના ભંડાર ખાલી થઈ જાય, પરંતુ જો તમારા ઘરમાં ક્યારેય અનાજની અછત સર્જાવા લાગે છે તો ત્યારે તમારા ઘરમાં ગરીબી પણ પીછો કરવા લાગે છે. તે માટે તમારે જરૂરથી અનાજનું સન્માન કરવું જોઈએ. અને આની સાથે અનાજના ભંડારો ભરેલા હોવાનો મતલબ એ પણ છે કે તમારું ઘર હંમેશા ધન ધાન્યથી ભરેલું રહે છે.
આ બે વસ્તુને એક સાથે જોડવામાં આવે છે, કારણ કે જે લોકોના ઘરમાં અનાજની અછત નથી હોતી અથવા તો અનાજની અછત નથી હોતી, તો તેવા ઘરમાં માતા લક્ષ્મી પણ નિવાસ કરે છે અને તેમના ઘરમાં સદૈવ માટે તેઓ આશીર્વાદ વરસાવે છે. મિત્રો, શિવ મહાપુરાણમાં કહેવામાં આવેલું છે કે તે પ્રમાણે તમારે સોમવારના દિવસે જરૂરથી ચોખા અને ઘઉંનું દાન કરવું જોઈએ. પરંતુ મિત્રો, આ સાથે જો તમે અનાજનું દાન કરો છો તો તમારે એક વસ્તુનું જરૂર ધ્યાન રાખવું પડશે, એ પણ અમે તમને આ વિડીયોમાં આગળ જણાવવાના છીએ. મિત્રો, ક્યારેય પણ તમારા જીવનમાં અનાજની અછત નહીં સર્જાય. આની સાથે તમે આ વસ્તુનું દાન કરો છો અને ગાય માતાને જો તમે સોમવારના દિવસે ગળ ભેળવીને રોટલી ખવડાવો છો તો તમને 1000 ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. જો તમે ભૂખ્યાને ભોજન ખવડાવો છો અને ગાય માતાને ગળ ભેળવેલી રોટલી ખવડાવો છો, તે બંને એક સમાન જ ગણવામાં આવે છે અને તેનાથી તમને 1000 ગણું પુણ્ય પ્રાપ્ત થશે અને તેનાથી 33 કોટી દેવી દેવતાઓ પણ સંતુષ્ટિ મેળવે છે અને આની સાથે તેને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. જે લોકો ગરીબને કપડાં દાન કરે છે, એટલે કે વસ્ત્ર દાન કરે છે, તે વધારે મંગળકારી માનવામાં આવે છે. આનાથી વ્યક્તિના તમામ દરવાજાઓ ખુલી જાય છે. ગરીબી તેમના ઘરમાં ક્યારેય પણ નિવાસ નથી કરતી. અને એવું પણ માનવામાં આવે છે કે જે લોકો વસ્ત્રદાન કરતા હોય તેમને સ્વર્ગમાં નિવાસ સ્થાન મળે છે અને તેમના ઘરમાં ક્યારેય પણ ગરીબી નથી આવતી. અને વસ્ત્રદાન તે સૌથી મોટું દાન પણ માનવામાં આવે છે. કપડાં દાન કરવાથી શનિદેવ પણ પ્રસન્ન થાય છે અને રાહુ કેતુનો પ્રવેશ તમારા જીવનમાં ક્યારેય પણ નથી થતો. જો કોઈ વ્યક્તિના જીવનમાં રાહુ કેતુ દોષ હોય, શનિ દોષ હોય, તો તેમણે જરૂરથી વસ્ત્રદાન કરવા જોઈએ. મહિનામાં 1થી 2 વાર તેમણે જરૂરથી વસ્ત્રદાન કરવું જોઈએ. તેનાથી રાહુ કેતુ દોષ હોય તે નષ્ટ પામે છે અને તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. અને આની સાથે જો બની શકે તો જ્યારે શિયાળો હોય તે સમયમાં તમારે જરૂરથી વસ્ત્રદાન કરવા જોઈએ. તેનાથી તમને અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. અને આની સાથે આપણા ધર્મશાસ્ત્રમાં એ પણ દર્શાવવામાં આવ્યું છે કે જે લોકો વસ્ત્રદાન કરે છે તેમની ઉંમર લાંબી થાય છે અને તેનાથી તમામ ઈચ્છાઓ ભગવાન સ્વયં પૂરી કરે છે. જો તેઓ બીજા કોઈ વ્યક્તિને, અસહ્ય વ્યક્તિને જો તેઓ વસ્ત્રદાન કરે છે તો તેમના જીવનમાં ભગવાન ક્યારેય પણ ધનની અછત નથી થવા દેતા. તે માટે તમારે વસ્ત્રદાન જરૂરથી કરવું જોઈએ અને બધી જ દુર્ઘટનાઓથી તમારો અને તમારા પરિવારનું સુરક્ષિત થાય છે. જો અચાનક આવવાવાળી દુર્ઘટના તમારા ભાગ્યમાં લખી હોય તો તે પણ નષ્ટ પામશે.
તમારે માત્ર વસ્ત્રદાન કરવું જોઈએ. માતા લક્ષ્મી સદૈવ માટે તમારી રક્ષા કરે છે અને તમને ધન ધાન્યથી માલામાલ કરી દે છે. તો ચાલો મિત્રો, હવે હું તમને જણાવી દઉં કે તમારે કઈ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ, કઈ એવી વસ્તુઓ છે કે તમારે તેને ભૂલથી પણ દાનમાં ન કાઢવી જોઈએ. તો ચાલો મિત્રો, આપણે આગળ જાણવાના છીએ કે સવારના સમયે કઈ એવી ત્રણ વસ્તુઓ છે કે જેને તમારે ભૂલથી પણ દાન ન કરવી જોઈએ. તો મિત્રો, તેમાંથી પહેલી વસ્તુની વાત કરીએ તો ફાટેલા તૂટેલા જે કપડાં નીકળી ગયેલા હોય તેવા કપડાને તમારે ક્યારેય પણ દાન ન કરવા જોઈએ. આની સાથે ઘરમાં જો તૂટેલા ફૂટેલા ચપ્પલ પડ્યા હોય, બૂટ પડ્યા હોય તો તમારે તેને પણ દાન ન કરવા જોઈએ. આમ કરવાથી તમારા જીવનમાં દુર્ભાગ્ય આવી શકે છે. અને આની સાથે જો તમે જે ચપ્પલ અથવા તો બૂટ જેનો તમે ઉપયોગ ન કરતા હોય અથવા તો તમે પહેલા તે બૂટ ચપ્પલનો ઉપયોગ કર્યો હોય અને હવે અત્યારે તમે તેનો ઉપયોગ ન કરતા હોય તો તેવા બૂટ ચપ્પલ પણ તમારે દાન ન કરવા જોઈએ. તેનાથી તમારા ઘરમાં દુર્ભાગ્ય આવે છે. અને એવું પણ માનવામાં આવે છે કે જે કોઈ પણ વ્યક્તિ આવી વસ્તુઓ પોતે વાપરેલી વસ્તુઓને દાન કરે છે તો પોતાનું ભાગ્ય જતું રહે છે. અને આની સાથે તે વપરાયેલી જૂની સાવરણીને ક્યારેય પણ દાન ન કરવી જોઈએ. જો તમારે દાન કરવી હોય તો તમે નવી સાવરણી ખરીદીને દાન કરી શકો છો. આનાથી માતા લક્ષ્મી તમારો સાથ હંમેશા હંમેશા માટે છોડી દે છે અને ક્યારેય પણ તમારા ઘરમાં નિવાસ નથી કરતા. આની સાથે જે તમે ઘરમાં વાસણોનો ઉપયોગ કરો છો તેને તમારે ભૂલથી પણ દાન ન કરવા જોઈએ. અથવા તો ઘણા લોકો એમ પણ વિચારતા હોય કે હવે વાસણો તૂટી ગયા છે અથવા તો જૂના થઈ ગયા હોય તો તેવા વાસણો ઘરમાં લોકો દાન કરી દે છે, પણ આવી વસ્તુઓને દાન ન કરવી જોઈએ. આનાથી તમારા ઘરમાં દુર્ભાગ્ય આવી જાય છે અને આનાથી પણ માતા લક્ષ્મીની સાથે સાથે માતા અન્નપૂર્ણા પણ નારાજ થઈ જશે અને તમારા ઘરમાંથી જતા રહે છે. અને ઘરમાં વપરાયેલું તેલ પણ તમારે ક્યારેય દાન ન કરવું જોઈએ. આનાથી શનિદેવ નારાજ થઈ જાય છે અને તમારા ઉપર શનિની સાડેસાતી પણ આવી શકે છે, શનિ દોષ પણ તમારા ઉપર આવી શકે છે. તે માટે તમારે વપરાયેલું તેલ પણ દાન ન કરવું જોઈએ. અને જે ધારદાર વસ્તુઓ હોય છે અથવા તો અણીવાળી વસ્તુઓ હોય છે તેને પણ તમારે દાન ન કરવી જોઈએ. તેમાં ચાકા વગેરે આવી શકે છે. આનાથી રાહુ કેતુ અને શનિનો પ્રભાવ પણ ખૂબ જ વધી જાય છે અને તે વ્યક્તિ ઉપર ધીરે ધીરે કંગાળ થઈ જાય છે. મિત્રો, તમે જ્યારે પણ કોઈના લગ્નમાં કન્યાદાન કરો છો મિત્રો, તમે જ્યારે પણ કોઈના લગ્નમાં કન્યાદાન કરો છો અથવા તો કોઈ છોકરીનું કન્યાદાન કરો છો ત્યારે તમારે એ વાતની જાણકારી કરી લેવી જોઈએ કે જેને તમે કન્યાદાન કરો છો તે વ્યક્તિ દુષ્ટ આચરણવાળો ન હોવો જોઈએ અથવા તો આચરણ કરનારો વ્યક્તિ ન હોવો જોઈએ. જો તમે આવા વ્યક્તિને કન્યાદાન કરો છો તો તમારું દુર્ભાગ્ય આવી શકે છે. કોઈ ખરાબ વ્યક્તિને, કોઈ ખોટા વ્યક્તિને જો તમે કન્યાદાન કરો છો તો તમારા નર્કના દરવાજા ખુલી જાય છે અને તમે પાપના ભાગીદારી પણ બની શકો છો. તે માટે તમારે કન્યાદાન કોઈ સારા વ્યક્તિને જ કરવું જોઈએ. જે લોકો શરાબ, મદિરા, પાન મસાલા વગેરે ખાતા હોય તેને તમારે ભૂલથી પણ કન્યાદાન ન કરવું જોઈએ. તો ચાલો એવી કેટલીક વસ્તુઓ વિશે વાત કરીએ કે જે વસ્તુઓને તમારે સવારના સમયે દાન ન કરવી જોઈએ. તે કઈ એવી ત્રણ વસ્તુઓ છે તે પહેલા જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, નંબર 1ની વાત કરીએ તો જો તમે સવારે ભોજન દાન કરવા માંગતા હોય તો તમારે હંમેશા સવારે તાજું ભોજન જ દાન કરવું જોઈએ. ઘણા લોકો વાસી રોટલી, વાસી ભોજન દાન કરી દે છે, પરંતુ વાસી ભોજન ક્યારેય પણ દાન ન કરવું જોઈએ. અથવા તો કેટલાય લોકો રાત્રે વધેલું ભોજન ગરીબોને આપી દે છે. જે બીજું ભોજન ખરાબ થઈ ગયું હોય તે કોઈને પણ ગ્રહણ કરવા સમાન નથી હોતું. જો મિત્રો તમે સવાર સવારમાં જ આવું ભોજન દાન કરો છો તો તેને કારણે તમે તમારા દુર્ભાગ્યને જ આમંત્રિત કરી રહ્યા છો. અને તમારે સવાર સવારમાં જ વધેલી રોટલીને ગાય માતાને પણ ખવડાવવી ન જોઈએ. જો તમે સવાર સવારમાં ઉઠ્યા બાદ જો તમે ગાય માતાને આવી રોટલી ખવડાવો છો તો તેને કારણે તમારું દુર્ભાગ્ય આવી શકે છે. અને તમે સવારમાં ગાયને રોટલી ખવડાવવા માંગતા હોય તો તમારે તાજી બનેલી રોટલી ખવડાવવી જોઈએ, નહીંતર સવારમાં તમારે વાસી રોટલી ગાયને ન ખવડાવવી જોઈએ અને ખાવામાં તમે પુણ્યની જગ્યાએ પાપના ભાગીદાર બની જાઓ છો. મિત્રો, મેં તમને પહેલા જ વિડીયોમાં જણાવ્યું છે કે તમારે સવારમાં અનાજનું દાન કરવું જોઈએ. અનાજનું દાન કરવું શુભ માનવામાં આવે છે. તે તમારા ઘરમાં દરિદ્રતાને દૂર કરે છે. પરંતુ ઘણા લોકો દાન કરતા સમયે આ એવી કેટલીક બાબતોનું ધ્યાન નથી રાખતા અથવા તો આ વસ્તુનું ધ્યાન નથી રાખતા. તો તમારે સવારમાં જો તમે અનાજનું દાન કરવા માંગતા હોય તો તેના પહેલા તમારે એક મંત્રનો 3 વખત જાપ કરી લેવાનો છે. આ મંત્રનો જાપ કરીને જ તમારે અનાજનું દાન કરવું જોઈએ. તે મંત્ર આ પ્રમાણે છે: ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. આવી રીતે તમારે 3 વખત આ મંત્રનો જાપ કરવાનો છે. આ મંત્રનો જાપ કર્યા બાદ તમારે તે વસ્તુને, તમારે તે અનાજને દાન કરવાની છે. આવી રીતે શ્રદ્ધાપૂર્વક તમારે અનાજનું દાન કરવું જોઈએ. આ મંત્રનું ઉચ્ચારણ કર્યા વગર જે વ્યક્તિ અનાજનું દાન કરે છે તે પાપનો ભાગીદારી પણ બની શકે છે. ખાસ કરીને સવારના સમયે. અને આપણા શાસ્ત્રોમાં એ પણ કહેવામાં આવ્યું છે કે આવી રીતે દાન કરવું, તે મંત્ર બોલ્યા વગર દાન કરવું તે અનર્થ પણ થઈ જાય છે. હંમેશા લોકો તો દાન કરે છે, પરંતુ તેને તે દાનનું પુણ્ય નથી થતું અને આની પાછળનું કારણ આ જ છે. અને ઘણા લોકો મંત્ર બોલ્યા વગર જ તે દાન કરી દેતા હોય છે, પરંતુ આવી રીતે દાન ન કરવું જોઈએ. તે માટે હંમેશા અનાજનું દાન કરતા પહેલા તમારે આ મંત્રનો જાપ કરીને તમારે દાન કરવું જોઈએ અને તમે આ મંત્રને મનમાં જ બોલી શકો છો. આનાથી ખૂબ જ સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થશે અને તે વ્યક્તિ ધન દોલતથી માલામાલ થઈ જાય છે. મિત્રો, નંબર 3ની વાત કરીએ તો તે છે ત્રાંબુ. જે વ્યક્તિના જીવનમાં સૂર્ય હોય છે તેમણે ભૂલથી પણ સવારના સમયે ત્રાંબાનું દાન ન કરવું જોઈએ. તમે દિવસમાં કોઈ પણ સમયે દાન કરી શકો છો, પરંતુ તમારે ત્રાંબાનું દાન સવારે અથવા તો સવારમાં નથી કરવાનું. તો મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. જે લોકો કૃષ્ણ ભગવાનને માનતા હોય તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.